તો કેમ છો બધા? મજામાં મજામાં જ છો. અત્યારે આપણે જઈ રહ્યા છીએ મારા પપ્પાની ઓફિસ બાજુ અને ત્યાંથી આપણે જવાનું છે જ્યાં દ્વારકાધીશ સ્વયં જ્યાં આવ્યા હતા ત્યાં આપણે જવાનું છે. બહુ મજા આવશે, વિડીયોમાં છેલ્લે લગી બનાવી જો. તો ચાલો જઈએ. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ને આ જો અહીં રૂડીમાનો ગેટ આવી ગયો છે. અહીંયા આવ્યા હતા દ્વારકાધીશ. તો એમ ફાઇનલી આપણે અહીં રૂડીમાના મંદિરે પહોંચી ગયા છીએ. જો અંદર કેમેરો તો ઉતારવા દેતા નથી, અહીંથી ને તમને બતાવી દઉં. આ એક લીમડાની ડાળ મીઠી છે, ખાલી એક જ ડાળ મીઠી છે આમાં. તો ચાલો હું અંદર દર્શન કરતો આવું. તો ફાઇનલી મિત્રો, દર્શન કરીને આપણે આવી ગયા છીએ તે મંદિર. સ્વયં દ્વારકાધીશ આવ્યા હતા ત્યાં રાણીમાં રૂડીમાનું એક મંદિર છે, તે આપણે દર્શન કરીને આવી ગયા છીએ. અંદર તો કેમેરો એલાઉડ નહોતો એટલે આપણે વિડીયો ઉતારવામાં આવ્યો નથી અને રેનોવેશન પર ચાલતું હતું એટલે વિડીયો નથી ઉતાર્યો. હવે જઈએ આશાપુરામાના મંદિર અને પપ્પાની ઓફિસે. તો ચાલો હવે સીધા ત્યાં જ મળવી. વિડીયોમાં છેલ્લે લગી બનાવી દો, દર્શન પર તમને કરાવી દઉં. તો ચાલો. ફાઇનલી મિત્રો, આશાપુરામાના મંદિર આવી ગયા છીએ. હવે આપણે સીધા અંદર જઈએ. તો ફાઇનલી મિત્રો, દર્શન આપણે કરી લીધા છે. હવે ચાંદલો પણ કરી લેવી. તો ચાલો હવે જઈએ સીધા પપ્પાની ઓફિસે. હવે ત્યાં જઈને જ મળવી. ચાલો, ફાઇનલી આપણે પપ્પાની ઓફિસે આવી જઈએ. હવે જો ઓફિસે ઉપર જઈ પછી જવાનું છે. ચાલો લિફ્ટમાં જવાનું છે.
ફાઇનલી હવે જો પપ્પા ઉપર, પપ્પાને જય માતાજીને કહીને હવે નીકળવાનું છે આપણે ગાડી લઈને ઘર બાજુ. તો ચાલો હવે નીકળીએ. ફાઇનલી મિત્રો, આપણે હવે ઘરે પહોંચી ગયા છીએ અને તમને હજી એક વાત કહી દઉં કે આની પછી આપણી નેક્સ્ટ ટ્રીપ બહુ મસ્ત થવાની છે અને જ્યારે ટ્રેનની ટિકિટ બુક કરાવવા જાવી ત્યારે પણ કદાચ બને તો વ્લોગ બનાવીશ અને નેક્સ્ટ ટ્રીપ આપણી બહુ મસ્ત જવાની છે. એટલે તમને હું એ ક્યાં જવાનું છે એ નેક્સ્ટ વિડીયોમાં કહીશ, એટલે ત્યાં સુધી સબસ્ક્રાઈબ કરજો અને જય માતાજી.